એમએસ યુનિવર્સિટીમાં પણ અભ્યાસ કરેલ બેન એવા કર્નલ સોફિયા કુરેશી આજે ઓપરેશન સિંદૂર કરીને આજે ઓપરેશન અત્યારે થયું એના માટેની આજે આખા દેશને માહિતી આપી અને જે એમને સફળતા મળી છે, એમ એવા જે બેન એક મહિલા તરીકે એને આટલું મોટું ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને આખા દેશને પણ ગૌરવ અપાવ્યું છે, એવી બેન સામે બીજેપી સરકારના મધ્યપ્રદેશના મંત્રી અને જે વિજય શાહ એમને એમના ઉપર ટિપ્પણી જે અભદ્ર કરી છે એના માટે અમે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે એમને એમની ઉપર જે મહિલાઓને અપમાન કર્યું છે, મહિલાઓનું જે અત્યારે તો શોષણ બી બહુ થઈ રહ્યું છે, એ બધા પર એ લોકો કશું વિચાર નથી કરતા, પણ એમની આજે વિચારધારા ખબર પડે છે, એમની એ વિચારની જે ગતિ ખબર પડે છે કે એ કઈ માનસિકતા ધરાવે છે, એના માટેનું અમે આજે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગણી એ છે કે એમની સામે એફઆઈઆર દર્જ થાય અને વડોદરામાં વતની જો એ છે તો વડોદરામાંથી પણ એમની સામે એફઆઈઆર થવી જોઈએ. આવા મંત્રીને કાઢી મૂકવા જોઈએ, એમના પક્ષમાંથી પણ એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ફરીથી આવી બધી બહેનોને અપમાન ના કરે કે કોઈ ટિપ્પણી ના કરે એના માટે અમે આવેદનપત્ર આપ્યા છે.
સમગ્ર દેશમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પણ જે વિરોધ છે તે
અમે આવતીકાલે હજી જઈશું, કલેક્ટર સાહેબને પણ અમે મળીશું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને પણ અમે મળીશું. એ જેવી રીતે કહેશે અમે રજૂઆત તો અમારી કરીશું જ કે એ વડોદરા શહેરના વતની છે, એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે, તો એમને પણ ન્યાય મળવો જોઈએ. એમને આવી રીતે જે અપમાન એમનું કર્યું છે એ આખા દેશનું અપમાન થયું છે, તો એના માટેનું એ અમને જે કહેશે એ પ્રમાણેનું અમે આગળ કાર્યવાહી કરીશું. અમારા તરફથી તો અમે તો એફઆઈઆર કરવા તૈયાર જ છે, પણ આ તો એટલા માટે અમારે એમને જાણ કરવી પડે કે એ પણ આપણને કહેવું જોઈએ એમને કે અમે વડોદરા શહેરના છે તો કરી શકશે કે નહીં કરી શકે. ના કરી શકતા હોય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છે. અમે તો શાંતિથી બેસીને પણ અમે એમની સામે એફઆઈઆર વડોદરામાંથી તો કરાવીને જ રહીશું પછી.